હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. આજે આપણે જોવાના છીએ Gujarat Thakor and Koli Vikas Nigam Gandhinagar, જે લોન પ્રોવાઈડ કરે છે માત્ર ઠાકોર સમાજ માટે છે. તો કે તમારે જો નાના ધંધા માટે, પશુપાલન માટે, શેડ માટે આ રીતે કોઈ પણ પ્રકારની લોન જોઈતી હોય તો તમને ઠાકોર સમાજ આપે છે. એના વિશે આપણે આજ વિસ્તૃત માહિતી મેળવીશું. એની પહેલાં જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જોઈએ હવે લોન માટે, તો કે સીધા ધિરાણ યોજના અને શૈક્ષણિક લોન યોજનામાં કુટુંબ દીઠ એક જ વ્યક્તિને કોઈ પણ એક જ યોજનામાં અરજી કરવાની રહેશે. બરાબર, ઘણી બધી મતલબ યોજનાઓ છે, એની અંદર તમે કોઈ પણ એકમાં જ અરજી કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ, તો કે નિગમની સીધી ધિરાણ યોજનાની જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરવાની મુદત જે આપેલી છે તો 28/8/25થી 27/9/25 સુધી તમે અરજી કરી શકો છો ઓનલાઈન. ત્યાર પછી કોઈ અરજી સ્વીકારવામાં આવશે નહીં અને શૈક્ષણિક લોન છે એ આખું વર્ષ ચાલુ રહેશે. ત્યાર પછી અગાઉ વર્ષમાં જો અરજી કરેલી હોય અને ત્યાર પછી રિટર્ન તમે અહીંથી દસ્તાવેજ મતલબ પોસ્ટમાં ના મૂક્યા હોય તો તમારી લોન પાસ નહીં થઈ હોય તો એ માટે તમે ફરી અરજી કરી શકો છો અને નવેસરથી ડોક્યુમેન્ટ તમે અહીંથી પોસ્ટમાં મોકલી શકો છો. ત્યાર પછી અરજદારે પોતાનો જ મોબાઈલ નંબર આપવાનો રહેશે, કારણ કે એ તમામ વિગતો જે બી જાણ હશે એ તમને મોબાઈલ દ્વારા કરવામાં આવશે અને ત્યાંથી તમે જાણી શકો છો. ત્યાર પછી જોઈએ તો કે પશુપાલન વ્યવસાય, પરિવહન વ્યવસાય, નાના ધંધા વ્યવસાય અને માઇક્રો ફાઇનાન્સ, નવી સ્વર્ણિમ યોજના, મહિલા સમૃદ્ધિ યોજના, સ્વયં સક્ષમ યોજના, નવી આકાંક્ષા ઉચ્ચ શૈક્ષણિક યોજના, આ રીતે અલગ અલગ જે યોજનાઓ છે એમાં તમે લોન મેળવી શકો છો. અને એમાં જો તમારે કોઈ પર્ટિક્યુલર એક જ યોજના વિશે તમારે વધુ માહિતી જોઈતી હોય તો મને કોમેન્ટ કરી જણાવજો, હું તમને વિસ્તૃત માહિતી આપીશ. જોઈએ હવે કે ફોર્મ ક્યાંથી ભરશો, તો આપણે વેબસાઇટ છે Thakor Samaj Gujarat Thakor and Koli Vikas Nigam, તો આ રીતે તમારી વેબસાઇટમાં આવી જવાનું છે અને આના પર તમને થોડી વધુ માહિતી પણ મળશે. અહીંયા જો દર્શાવેલું છે એના મેં તમને મેન જે મુદ્દા હતા એ તમને જણાવી દીધા છે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા બધી અરજીઓ બતાવશે કે ભાઈ તમારે શામાં અરજી કરવી છે. તો જુઓ, પશુપાલન વ્યવસાય, તેની અંદર 1,40,000 બે પશુ માટે આપે છે લોન. અને જો તમારે શેડ બનાવવાનો હોય, કેટલ શેડ, તો પછી એના 1,20,000, એમ મળી તમને કુલ 2,60,000ની લોન મળવાપાત્ર રહે છે. અને ચાલુ લોન ઉપરાંત આપવામાં આવશે એ તમારે જોઈ લો કે નિયમિત હપ્તા ભરાતા હોય તો તમને તમારી કોઈ બી લોન ચાલુ હશે તો પણ તમને આ લોન મળવાપાત્ર રહેશે. જો એના માટે તમારે વધારે માહિતી જોઈતી હોય ડોક્યુમેન્ટની ને બધું, તો તમે અહીંયા how to apply લખેલ છે બાજુમાં જુઓ, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને ત્યાં એક નવી પીડીએફ ઓપન થશે અને એની અંદર બધું બતાવશે, તો તમે ત્યાંથી માહિતી મેળવી શકો છો. અને એપ્લાય now લખેલું છે ગ્રીન કલરમાં, ત્યાં તમે ક્લિક કરશો તો ફોર્મ ખુલશે અને ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. આ રીતે તમે જોઈ લો, નીચે જે બી મતલબ યોજનાઓ છે એમાં તમે વિસ્તૃત માહિતી બધામાં મેળવી શકો છો અને આ વેબસાઇટ પર તમને બધી માહિતી મળશે.